નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ભારતીય સંસ્કૃતિની વાત કરીએ તો દેશ અને વિદેશમાં ભારતીય સંસ્કૃતિ ખૂબ જ વખણાય છે, પ્રખ્યાત છે. આપણી સંસ્કૃતિ, આપણો વારસો, આપણા સંસ્કાર. એમાંય ગુજરાતની એક આગવી સંસ્કૃતિ છે, આગવો વારસો છે, આગવા સંસ્કાર છે. અને આ સંસ્કૃતિને વારસો જો જાળવતા હોય તો એમના આપણે ખાસ તો ભૂદેવોને આપણે કહી શકીએ, આપણે કહી શકીએ કે ધર્મના રક્ષકો એવા સંતો મહંતો છે, તે આ વારસો જાળવે છે. પણ સંસ્કાર અને સંસ્કૃતિનો વારસો જે લોકવાયકાઓ છે અથવા વાર્તાઓ છે, આપણા ડાયરાના જે સાહિત્યકારો છે, લોક સાહિત્યકારો છે, લોક કલાકારો છે, હું તો કહું છું લોક ગાયકો છે, આ લોકો છે ને એ આપણી સંસ્કૃતિને વારસો જાળવવાનું કામ આજે પણ કરે છે. અને ડાયરા થતા હોય ત્યાં એવી વાતો પણ થતી હોય છે. પણ ખાસ છેલ્લા કેટલાક દિવસથી ડાયરાઓના જે કલાકારો છે એ લાઇમલાઇટ થયા છે. અને લાઇમલાઇટ એટલે થયા છે કે ન એમની કલાથી પણ એમના વર્તનથી, એમની વાણીથી, એમની હરકતોથી એટલા બધા કદાચ ફેમસ થયા છે. અને મે બી અત્યારે સોશિયલ મીડિયામાં છવાઈ જવાની ફેમસ છે, એક ફેશન છે. તો બને કે મને મારાથી હું કદાચ ફેમસ ન થતો હું મારી કલાથી, તો હું અન્ય હથકંડા અપનાવું ને હું ફેમસ થવાની એક કોશિશ કરતો હોઉં, એવું પણ બની શકે. દેવાયત ખવડની વાત કરીએ તો આ ચર્ચા એટલા માટે છે કારણ કે આ જે કિસ્સો બન્યો કે ધ્રુવરાજસિંહ ચૌહાણની ગાડીને ભટકાવી દીધી ને એના પછી જે આખો એક વિવાદ થયો અને પોલીસે ખવડ સામે હત્યાનો પ્રયાસનો ગુનો નોંધી ધરપકડ કરી છે. આ પહેલાં 2022માં પણ દેવાયત ખવડે બિલ્ડર પર કથિત હુમલો કર્યો હતો. દેવાયત ખવડની તો આજની કાલી આ જે ઘટના છે એટલે વાત કરી, એવા ઘણા બધા કલાકારો છે, મારે નામ નથી લેવા, પણ એ કલાકારો વિવાદમાં આવ્યા હોય, એ કલાકારો એવી હરકત કરી હોય જેમને કદાચ પોતાની કલાથી નહીં તો અન્ય રીતે છવાઈ જવું છે, આવી એક માનસિકતા હોય છે. બીજું એ છે કે અઢળક સંપત્તિ હોય, પ્રસિદ્ધિ હોય, તો કદાચ એ કલાકારો એમના માટે પચાવવી મુશ્કેલ હશે તો આવી હરકતો કરતા હશે. બીજું, અમુક કલાકારો જ કેમ વિવાદમાં આવે, બધા નથી આવતા. ઘણા એવા સારા કલાકારો છે જેમને ખબર છે કે મારી મર્યાદા શું છે, મંચની મર્યાદા શું છે, આ બધી ખબર છે, સભાનપણે પોતે પીરસે છે, સાહિત્ય પીરસે છે, હાસ્ય પીરસે છે, આવા કલાકારો પણ છે, નો ડાઉટ. પણ ક્યાંક સફળતા મળે ને એટલે માણસ અહંકારમાં આવી જાય છે. કલાકાર પણ એક માણસ છે, એ પણ અહંકારમાં આવી જાય છે અને સફળતા મળે એટલે બેફામ થઈ જાય, પોતે બધાથી પર છે, નિયમોથી પણ પર છે, નિયમો તોડવા એ પણ એક કલાકારો કરતા હોય છે. અને ઘણા કલાકારો જે હોય છે, શ્રોતાઓ જેમને પ્રેમ કરતા હોય છે, જેમને પસંદ કરતા હોય છે, પણ એમને કદર જ નથી હોતી, શ્રોતાઓનું એમના મનમાં કોઈ માન જ નથી હોતું, પણ અચાનક સફળતા મળી હોય એટલે બેફામને અહંકારી બની જતા હોય છે આ કલાકારો. પણ એમને ખબર હોવી જોઈએ કે સફળતા કે નિષ્ફળતા કાયમી નથી હોતી.
ન માત્ર ગુજરાતના કલાકારો, તમે જુઓ કે દેશમાં પણ સિદ્ધુ મુસેવાલા જે પંજાબના ફેમસ સિંગર છે તે પણ ઘણા બધા વિવાદોમાં આવેલા છે. સતત ધમકીઓ એમને મળી, આખરે એમની પણ હત્યા થઈ, શાર્પ શૂટરો એમની હત્યા કરી. આ એકની વાત નથી, એવા ઘણા બધા કલાકારો. પણ એ ચર્ચા નથી કરવી. ચર્ચા મારે એ કરવી છે કે આપણે ડાયરાની વાત કરીએ છીએ, પણ ડુંગરે ડુંગરે વિવાદના જે ડાયરા છે તો કેમ છે અને કલાકારો કેમ છકી જાય છે, બેફામ બને છે, અહંકારી બને છે, એની પર ચર્ચા કરવી. આ ચર્ચા કરવા માટે senior psychologist doctor Prashant Bhimani મારી સાથે છે. ડૉક્ટર પ્રશાંત ભીમાણી, સ્વાગત છે આપનું લોકમંચમાં.
Thank you.
Yes, સાથે જ રિટાયર્ડ પોલીસ અધિકારી છે અને સામાજિક કાર્યકર પણ છે, અત્યારે સમાજ સેવા પણ કરી રહ્યા છે એવા ASHOKDAN GADHAVI મારી સાથે છે. ASHOKDAN GADHAVI સાહેબ, આપનું પણ સ્વાગત છે.
આભાર.
જી. અને સાથે હાસ્ય કલાકાર અને ગુજરાતમાં અને ભારતમાં ભરમાં જેમનું નામ જાણીતું છે એવા હકાભા ગઢવી મારી સાથે જોડાયા છે. હકાભા, આપનું પણ સ્વાગત છે.
ધન્યવાદ.
જી હકાભા, શરૂઆત આપનાથી કરીશું કે કલાકાર એક છો અને કલાકારની વાત આવે ત્યારે મેં કહ્યું એમ કે સફળતા નિષ્ફળતા તો ચાલ્યા કરે છે, પણ ક્યાંક કલાકારો લોકજીવન સાથે જોડાયેલા છે, લોકો સાથે જોડાયેલા છે ને કલાકારને વિવાદ એક સિક્કાની બે બાજુ છે. આની પાછળનું કારણ શું? તમે પણ એક કલાકાર છો, ઘણા બધા કલાકારો સાથે તમે પણ મંચ શેર કરો છો, તો પછી વિવાદ અને કલાકાર એક સિક્કાની બે બાજુ કેમ હંમેશા જોવા મળે છે?
જી, અમુક કલા વસ્તુ એવી છે કે જે મગજમાં હરેક કલાકારને કરી જાય છે, ચાહે કોઈ પણ કલા હોય એ મગજમાં તમારા ઉતરી જાય છે અને સફળતા એમ વધતી જાય છે, એમાં અહમ આવતો જાય છે. હું તો મને ક્યાંય કલાકાર દુનિયામાં દેખાતો જ નથી, કારણ કે હું ખુદ કલાકાર નથી એવું લાગે. કારણ કે કલાકાર તો એને કહેવાય કે બે સમાજને જોડે, બે કુટુંબને જોડે, બે ભાઈઓને જોડે, એને કલાકાર કહેવાય. હવે અમે જેટલું સ્ટેજમાંથી બોલીએ છીએ એટલું અમારી અંદર ઉતાર લે ને તો અમારે કંઈ બોલવાની જરૂર છે જ નહીં, કારણ કે મને નથી લાગતું અમે કલાકારો હોય અમારાથી કોઈ માણસ સુધર્યું એવું. હું આટલું બોલું છું એક પરિવારને સુધારી શકું હજુ સુધી. હું આટલું હાસ્યની વાત કરું છું, સાહિત્યની વાતો કરતો હોઉં છું. હું નથી ગુજરાતમાં કંઈ પરિવર્તન લાવી શકું કોઈ સારા વ્યક્તિમાં. મારા બોલવાથી જો પરિવર્તન ન આવે ક્યાંય તો હું કલાકાર છે ન કહેવાય. કલાકાર તો એને કહેવાય કે બોલવાથી બે ભાઈઓ ભેગા થઈ જાય. રામ ને ભરતની વાત માંડે તો બે ભાઈઓ ભેગા થઈ જાય. કલાકાર એને કહેવાય કે દશરથની રામની વાત માંડે તો બાપ દીકરો માંથી થોડુંક ખાર ઝેરો એ ભેગા થઈ જાય, બાપની સેવા કરવા માંડે, મા બાપની સેવા કરવા માંડે. કલાકાર બોલે એટલે માણસના આંખમાંથી આંવડા નીકળી જાય, એને કલાકાર કહેવાય. એ કલાકાર હવે વહી ગયા છે દુનિયામાંથી, કારણ કે કલાકાર છે ને બે પ્રકારના આવે, એક ભગવાન બનાવે અને એક લોકો બનાવે કલાકાર.
બરાબર છે.
હા, તો અમે છે અમને લોકોએ બનાવ્યા છે કલાકાર, ભગવાનને બનાવ્યા. ભગવાનને બનાવ્યા હોત ને તો અમે કંઈક સારું બોલતા હોત, કારણ કે લોકો બનાવે ને એ પ્લાન કોને બનાવ્યો? લોકોએ, તો ફાટી ગયું.
એમ અમને લોકોએ બનાવ્યા છે.
હમ
એટલે લોકો બનાવી જાજુ ટાઈમ રહેતો નથી, પડી જાય. શું કરવા? એ કલા અમારા મગજમાં કરી જાય છે. અમને એમ થાય અમે જ દુનિયામાં છીએ. ઘણી વાર મને પણ એવું થાય છે, જ્યારે હું આમ હાલતો હતો પબ્લિકમાં, ત્યારે કોઈ મોટા માણસો ઉભા હતા, નાના માણસો મને હકુભા જેમાંથી પણ હું આમ મોટા માણસો બાજુ હાલતો થઉં, પણ અહીંયા જતા જતા મને વિચાર તો આવે છે તો હું નાના માણસોને ભૂલી જાઉં, હું તરત પાછો વળું છું. એ છે તો હું છું, પબ્લિક છે તો હું, મોટા માણસો તો હમણાં આવ્યા એમ હું પાછો વળું છું.
હમ
હું આખા દિવસમાં રાતે સુવું એટલે હું રિવર્સમાં જઉં છું, હું ક્યાં હતો, કે ઘટી હાંકતો હતો, ક્યાંથી અહીં સુધી પહોંચ્યો છું. તો પબ્લિક છે તો હું છું, દુનિયા ચાહકો છે મને જોવે તો હું છું એમ. એટલે કલાકારને મારી નાખે છે માત્ર ને માત્ર અહમ, એની કલા. કોઈ પણ વ્યક્તિ, ચાહે સીટનો નશો હોય, ચાહે પોતાની શું કહેવાય કે કલા નશો હોય,
હકાભાઈ, બધું જ સાચું, પણ કલાકારો પાસે હવે સંપત્તિ આવી ગઈ છે, ગાડીઓના કાફલા હોય છે. કલાકારની ગાડી જતી હોય ને એટલે એની પાછળ પાછી 10-15 બીજી ગાડીઓ જતી હોય છે, એક આખો કાફલો નીકળતો હોય છે. એટલે અઢળક સંપત્તિ ને પ્રસિદ્ધિ સાહેબ કેમ અમુક કલાકારો પચાવી નથી શકતા હકાભા? એનું કારણ શું છે? કેમ આ માથે ચડી જતી હોય છે આ પ્રસિદ્ધિ કે સફળતા?
જે એવો શોખ થઈ જાય છે અમને કે અમે કંઈક ચીજ નાખી દીધી દુનિયામાં, આગળ આવી જઈને 15-20 જણા હારે રખડવા મળી. અને અમારા સારા માણસો સાથે મિત્રતા પણ નથી. એવા મિત્રો અમે બનાવી રાખ્યા છે કે જેના નામ બહુ હાઈ લેવલના હોય છે, એને અમે ફરતા થઈ ગયા છીએ. અમારે વાયરલ થવું છે એમ છે ને, હું ટૂંકો એ છે એમાં અમે પાછળ રહી ગયા છીએ અને વિવાદમાં આવી જઈએ છીએ. વાયરલ થવામાં મજા નથી. વાયરલ થવામાં તમે વિવાદમાં જાઓ, વાયરલ ન થવાય, સારી વાતો કરાય, બોલે આ હાલી કે ન હાલી, મારો મુદ્દો આ છે. એ બધું હું મારી માથે લઉં છું કે મારામાં એક પણ કલાકારનું લક્ષણ નથી. બસ આ બોલી નાખું છું, બરોબર છે, લોકોને આનંદ કરાવું છું, હાસ્ય કરાવું છું. પણ કલાકારને મોટા શો કરવાની જરૂર નથી, મોટી એન્ટ્રી પાડવાની જરૂર નથી. કલાકાર તો સીધો સાધો હાલો આવે, કોઈને ખબર ન પડે ક્યારે વહી ગયો. એની કલાને સ્ટેજ માથે બતાવવાની જરૂર છે, બજારમાં કલા બતાવવાની જરૂર નથી. મારા સારા કપડાં પહેરીને એન્ટ્રી પાડીને મોટી ગાડી લઈને નીકળું, હારે 50 માણસ રાખું, એ કલા હતી. એ તો એક શોબાજી છે, વાયરલ થવાની વસ્તુ છે.
ઓકે, ASHOKDAN GADHAVI, પોલીસ ડિપાર્ટમેન્ટમાં આપે ફરજ બજાવેલી છે, પરંતુ આપ પાસે પણ આવા ઘણા બધા કેસો આવતા હશે. શું લાગે છે કે કલાકાર પોતાની જાતને શું સમજે છે કે જેને લઈને ક્યાંક વિવાદ સાથે એનો નાતો બંધાઈ જાય છે? અને એક જ કલાકાર હોય એના વધારે વિવાદ આવતો હોય, અને ઘણા બધા કલાકારો છે જે પોતાની કલા પ્રદર્શિત કરે છે, શાંતિપૂર્વક સંસ્કાર પીરસે છે, શાંતિપૂર્વક સાહિત્ય પીરસે છે, પણ ઘણા બધા કલાકારો એવા જેને વિવાદમાં આવવું છે, જેને લાઇમલાઇટ થવું છે, જેને પર પોલીસ કેસ થાય, પોલીસ એમને પકડી જાય, મીડિયામાં છવાઈ જાય, આવી માનસિકતા કેમ? ગઢવી સાહેબ.
એક તો આપણે એ કહી દઉં કે કલાકાર જે લોક સાહિત્ય, જેની પાછળ એવું લાગે છે કે લોક સાહિત્યના કલાકાર, સાહિત્ય કલાકાર, હું તો એવું કહેવા માંગુ છું કે આ લોક સાહિત્યના કલાકાર નહીં, લોક સાહિત્યના શિક્ષકો હોવા જોઈએ.
હમ
એમનું બિરુદ એ રીતે હોવું જોઈએ કે ભાઈ લોક સાહિત્યના શિક્ષકો. તો શિક્ષક જ જો સ્કૂલમાં બીડી પીતો હોય ચાલુ વર્ગે, તો એ શિક્ષક વિદ્યાર્થીઓને શું ભણાવશે?
એમ આ લોક સાહિત્ય જેમની પાછળ લગાડે છે કે લોક સાહિત્યકાર, તો લોક સાહિત્યકાર જો તમે હો તો તમે જ જો મારામારીની વાતો કરો, મોરે મોરાની વાતો કરતા હો, તો તમે પબ્લિકને શું શીખવાડશો? પબ્લિક તમારી પાસેથી શું લેશે? જ્ઞાન શું લેશે તમારી પાસે? કલાકાર હતા, સાહિત્યકાર હતા પદ્મશ્રી ભીખુદાન ગઢવી. તમે જુઓ, એમને 50 વર્ષ સુધી સ્ટેજ ઉપરથી બોલ્યા, કોઈ જ્ઞાતિનું ઘસાતું અત્યાર સુધી નથી બોલ્યા.
સાહેબ, શાબુદ્દીન રાઠોડને ન ભૂલાય.
કોઈ દિવસ. શાહબુદ્દીન રાઠોડ હાસ્ય કલાકાર છે, એને ના ભૂલી શકાય. તો એવા ગણીએ તો ઘણા કલાકારો છે અને જેમને સારી રીતે સ્ટેજ નિભાવ્યું છે. પણ હું તો એમ કહું છું કે આજકાલના જે કલાકાર છે ને એ ખરેખર કલાકાર જ નથી. આ તો પબ્લિકને જેને પૂરતું જ્ઞાન, સાહિત્યનું જ્ઞાન જ નથી, એવી પબ્લિક આમને સાંભળે છે. અને એકચ્યુઅલી ને યાર ને આ બધા શબ્દો છે ને ડાયરાના શબ્દો નથી. ડાયરો તો એને કહેવાય કે જે ડાયા માણસો હોય, સારું સાહિત્ય હોય અને આખું ફેમિલી, બાપ અને દીકરી બંને ભેગા બેસીને જે માણી શકે એવું સાહિત્ય પીરસતા હોય એને ડાયરો કહેવાય, એને લોક સાહિત્યના કલાકારો નહીં, લોક સાહિત્યના શિક્ષકો કહેવાય. પણ અત્યારના જે કલાકારો ફાટી નીકળ્યા છે, કોઈ પેલા આંબાના નામે કેરીઓ વેચાય છે એવા કલાકારો છે, કોઈ એની જાતને કઈ જ્ઞાતિ સાથે પેલા કરતા છે. હું તો તમને એમ કહું છું કે કલાકારની કોઈ જાત જ નથી. ઘણા લોકો એવું કહે છે કે ગઢવી હોય એટલે કલાકાર જ હોય, ના, એવું બી નથી. આ કલાકારો ખરેખર અમારી જે વસ્તી છે ને ગઢવી ચારણોની, આખા ઇન્ડિયામાં 12 લાખ છે.
અચ્છા.
આખા 12 જ લાખની વસ્તી છે, એમાં 12 જ કલાકાર છે. પણ લોકો એવું સમજે કે ગઢવી એટલે કલાકાર. હું તમને એક દાખલો આપું કે અમદાવાદમાં મુઝફ્ફર શાહ છેલ્લો જ્યારે અમદાવાદનું હતો ત્યારે એને દિલ્હીના અકબર સામે બોન્ડ પોકાર્યો.
હા. હમ
અકબરને જ્યારે આ ખબર પડી કે મુઝફ્ફર શાહ છેલ્લા એ મારી સામે બંડ પોકાર્યો છે, તો એને 50,000નું સૈન્ય લઈ અને અકબરનો દૂધભાઈ જે અજીજ કોકા ખૂબ જ ખુખાર માણસ હતો, એને 50,000નું સૈન્ય લઈ અને અમદાવાદ રવાના કર્યો કે ભાઈ આ મુઝફ્ફર શાહ કોણ છે અને અમદાવાદને ધમરોડી નાખો. એટલે મુઝફ્ફર શાહ ભાગ્યો, ક્યાં ગયો? જામનગર. જામ સતાજીનું ત્યારે જામનગરમાં રાજ હતું, ત્યાં જઈને એને આશરો લીધો. આશરો લીધા પછી જામ સતાજીને ખબર પડી કે આ તો 50,000નું સૈન્ય આવે છે, શું કરશું? ત્યારે ત્યાંના સૈન્યમાં અમારી કાસ્ટના ગોપાલદાનજી બારડ ગઢવી, એમણે આગેવાની લીધેલી. એમની પાસે 10,000નું જ સૈન્ય હતું, પણ કે નહીં, એક વખત આપણે આશરો આપ્યો છે તો હવે લડી લેવાનું છે. 50,000ના સૈન્ય સામે 10,000નો સૈન્યનું આગેવાની લઈ અને જામ સતાજીનો દીકરો અજાજી અને આ અમારા ગોપાલદાનજી ગઢવી એ 50,000ના સૈન્ય સામે લડેલા અને ત્યારે 1300 ચારણોની બલિદાની આપેલી.
હમ
તો ચારણ એ ફક્ત કલાકાર નથી, ચારણો તો ખુમારીવાળી કોમ છે. એ દરબારો રાજપૂતો સાથે જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે લડ્યા છે. ચારણોમાં બધી માતાજીઓ થઈ છે. આ કલાકારો તો હમણાંથી થયા છે. અને કલાકારો જે અમુક કે વાતો કરે છે તો મારી કાસ્ટના હોય તો પણ હું કહું છું કે તમે આ આપણે આ છે જ નહીં, તમારે મોઢે આવી વાતો શોભે જ નહીં. અને જે આ ચકલા હોય એવી જ આ વાતો કરે, તો આપણાથી આ વાતો હોય જ નહીં. અમારામાં જો આ ચોટીલાનું મંદિર બંધાયું છે ને, એ કેસાજી હતા, એ ઘોડાના વેપારી હતા, વાલા બાપુ કેસરિયા ગઢવી ઘોડાના વેપારી હતા. એમને ચોટીલાનું ચામુંડ મંદિર બંધાયેલું. આના દેવાયત ખવાડે ઘણી વખતે એનો ઉલ્લેખ કરેલો છે કે બરોડાથી નીકળ્યા અને એક બાઈ રોતી હતી આ તે જે તે, એટલે એ પણ એક વીર પુરુષ હતા, એમની આખી જાગીરી હતી. એવા ઘણા ઘણા ગઢવીઓ છે કે જેમને અમારી માતાજી એટલી થઈ તો ગઢવીને કલાકાર સાથે મેળવી દે છે. એટલે હું મારો સખત વિરોધ છે કે ગઢવી એટલે કલાકાર નહીં, કલાકારની કોઈ જાત
નહીં. આપ જે પ્રમાણે કહી રહ્યા છો, પણ સિનિયર સાયકોલોજીસ્ટ મારી સાથે અત્યારે ડોક્ટર પ્રશાંત ભીમાણી છે. ભીમાણી સાહેબ, આપનું શું માનવું છે? ડોક્ટર સાહેબ, જે પ્રમાણે વ્યક્તિ સફળ થાય છે અથવા કોઈ પ્રસિદ્ધિ પામે છે અને પછી એ સફળતા ટકાવી શકતો નથી ને એમાં કલાકાર તો લોકોની વચ્ચે રહેનારો માણસ છે, લોકો એને પ્રેમ કરતા હોય, લોકો એને પસંદ કરતા હોય છે, મોટી સંખ્યામાં લોકોની વચ્ચે રહેતા હોય છે, અને છતાં પણ આ રીતે જે બેહુદું વર્તન કરવું કે જેને હજારો લોકો, લાખો લોકો ફોલો કરતા હોય છે અને એને લાઇમલાઇટ રહેવું છે અને લોકોને બોલબાલા રહે એની, એ પ્રકારનું વર્તન કરવું, આ પ્રકારની માનસિકતા કેમ આવી જાય છે સફળતા મળ્યા પછી?
સૌથી પહેલા તો હું એ સ્પષ્ટ કરી દઉં કે હું આ વ્યક્તિગત રીતે કે બીજી કોઈ રીતે મેં આ ભાઈને જોયેલા નથી, કે મને ખબર પણ નથી કે શું કહે છે.
બરાબર છે, બરાબર છે.
I don't know.
હમ
મારું કામ તો માત્ર એક સાયકોલોજીસ્ટ તરીકે વ્યક્તિત્વનું એનાલિસિસ હું કરી શકું, જે કંઈ પણ વાત સાંભળી છે એના પરથી, કે કોઈ પણ વ્યક્તિ જ્યારે આ પ્રકારનું વર્તન કરે ત્યારે આપણે એવું કહીએ છીએ સાદી ગુજરાતીમાં કે વ્યક્તિ ટોચ ઉપર જાય મેં એકલો થતો જાય છે.
જી.
એનું કારણ એ છે કે વ્યક્તિ જ્યારે ઉપર જાય ત્યારે એને એવું હોય છે કે મારા જેવો કોઈ નથી બીજો.
હમ
અને આ એક બહુ સ્વાભાવિક પ્રતિક્રિયા છે માનવ મનની. તમે એ ગમે તે જગ્યાએ જોઈ શકો, પણ પ્રોબ્લેમ એ છે કે જ્યારે વ્યક્તિને એવું લાગે છે કે મારી પાસે બહુ જ પાવર છે, એ પાવર ગમે તે પ્રકારનો હોય, ત્યારે એની અંદર સાચું કહીએ તો નમ્રતા આવવી જોઈએ. અને ઘણીવાર એ નથી આવતી, કારણ કે જે મેચ્યોરિટી લેવલ જે છે, પરિપક્વતા જે છે, એ વ્યક્તિની શિક્ષણની નિશાની નથી, એ કેળવણીની નિશાની છે. કેળવણી અને શિક્ષણમાં બહુ ફરક છે. એટલે કેળવણી જે છે એ વ્યક્તિના ઉછેર, એના સંસ્કાર, એની આસપાસનું વાતાવરણ, એના અનુભવો, એ બધા પરથી વ્યક્તિ કેળવાય છે અને એ રીતે આગળ વધે છે.
હમ
શિક્ષણનું માત્ર એક ડિગ્રી છે જે સંસ્થામાંથી મળે છે. આ બેમાં પણ ફરક છે. અને ખરેખર કલાકારોનું કામ, ફરીથી હું કહું છું, આ ભાઈને હું ઓળખતો નથી પણ એમ જનરલ વાત કરું છું, કલાકારોનું જે કામ છે એ સમાજ સેવાનું છે.
આપણે
એ સમાજ સેવાનું છે એવું આપણે કહીએ કે શબ્દથી એ સમાજની સેવા કરે છે. તો મને યાદ આવે છે અત્યારે આપણા સૌના પ્રિય એવા આપણે પણ ઉલ્લેખ કર્યો એવા શાહબુદ્દીનભાઈ રાઠોડ સાહેબને એક વખત કોઈએ પૂછ્યું હતું કે હવે મારી પાસે બહુ બધું છે, પૈસા બહુ છે, આ છે તે છે, પ્રતિષ્ઠા બહુ છે, બધું આવી ગયું છે અને મારે હવે સમાજ સેવા કરવી છે, તો મારે શું કરવાનું? તો શાહબુદ્દીન રાઠોડે બહુ સરસ સાહેબે વાત કરી હતી કે એક કામ કરો, તમે કોઈને નડશો નહીં, એ જ સૌથી મોટી સમાજ સેવા છે. તો આ હું માનું છું કે આટલું અદ્ભુત ફિલોસોફિકલ વાત એમના સાદગી ભર્યા સંદેશમાં આપણે સૌએ સમજવી જોઈએ અને એ આપણા માટે બહુ જરૂરી છે.
બિલકુલ બિલકુલ
પદ્મશ્રી એમને મળ્યો એ એમને ડેફિનેટલી યોગ્ય અને બહુ જ યથાયોગ્ય રીતે મળ્યો છે, કારણ કે એમણે હાસ્યની સાથે સંસ્કાર પીરસ્યા છે અને આ બાબત બહુ મોટી છે, કારણ કે સમાજની અંદર લોકોને હંમેશા છે ને કોઈ પણ વાત તમે ડ્રાય કે શુષ્ક રીતે સમજાવો તો એ નહીં સમજે, પણ જ્યારે કથાના સ્વરૂપમાં કે કોઈ વાર્તાના સ્વરૂપમાં કહેશો તો એ ઝડપથી ગ્રહણ કરી લે છે.
બિલકુલ
નાના બાળકને પણ એવું જ હોય છે. એટલે વ્યક્તિ ઉંમરથી વધે પણ અંદર પેલું નાનું બાળક એનું જીવતું હોય છે ને, એટલે કથાઓ ગમે છે, એટલે વાર્તાઓ ગમે છે, એટલે ડાયરાઓ ગમે છે. એટલે આનું અને પિક્ચરો પણ એટલે જ ગમે છે, કારણ કે દરેકમાં કથા છે, એટલે આપણને વાર્તા તત્વ ખૂબ ગમતું હોય છે. એ મારી આખી અહીંયા વાત જે છે એ છે કે વ્યક્તિ જ્યારે ઉપર જાય ત્યારે આ ગમતી વાત લોકોને ગમે છે, એટલે એને એમ થાય કે હું એ બધામાં હું બહુ ફેમસ છું. પણ તકલીફ શું થાય છે કે પેલી કેળવણી ની અંદર અંતર જ્યારે રહી જતું હોય ત્યારે આવી સમસ્યા ઊભી થાય.
બરાબર. ચલો, હકાભા સાહેબે જે સરસ વાત કરી કે કેળવણીના શિક્ષણ, મને લાગતું નથી કે મોટા ભાગે કલાકારો બધી ડિગ્રીઓ મેળવીને કદાચ આ મંચ ઉપર આવતા હશે. મારા કરતા તમને વધારે ખબર હશે કે કલાકારો પાસે કયા પ્રકારની ડિગ્રી હોય છે અથવા કયા પ્રકારનું એજ્યુકેશન હોય છે. કેળવણી શિક્ષણ હકાભા કેટલો ફરક પડે છે અને એને લઈને નો ડાઉટ પાછું ભણતર ને ગણતર આ બે વસ્તુ પણ એવી જ છે, તો કેટલો ફરક પડે છે? કારણ કે તમે લોકોને શિખામણ આપો છો, તમે સાહિત્ય પીરસો છો, તમે સંસ્કાર પીરસો છો અને તમારું જ વર્તન જો આવું હોય તો લાગે છે કે કેળવણી કે એજ્યુકેશનમાં થોડોક ફરક હોઈ શકે છે આ કલાકારોમાં?
એજ્યુકેશનની વાત કરીએ તો એજ્યુકેશન જેનો હોય લગભગ કલાકાર થઈને શકતો થાય તો એ પાછી બુદ્ધિથી વાત કરતો હોય છે.
હમ
પણ જે અભણ માણસ હોય છે, જે ગામમાંથી આવેલું હોય છે, પહેલી વાત તો એ તમને કહ્યું કે લોક સાહિત્ય અને સાહિત્યમાં ઘણો બધો ફેર છે.
હમ
લોક સાહિત્ય અને સાહિત્ય હજી કોઈ ખબર પડતી જ નથી, જાય ખબર તો મને નથી પડતી, પણ હું થોડી ઘણી તમને કહું. સાહિત્યકાર એને કહેવાય જે પોતે પ્રગટ કરે, અને લોક સાહિત્ય એ કહેવાય કે જે બીજા પાસે લઈ અને લોકોને આપે. આ લોક સાહિત્ય બીજા પાસે લઈને.
બરાબર.
સાહિત્યકારમાં કોણ આવે? તો કે દાદ બાપુ આવે, રાજા ગઢવી આવે સાહિત્યમાં, કાગ બાપુ આવે આ સાહિત્યમાં. બાકી અમે કોઈ સાહિત્યમાં, અમે લોક સાહિત્યમાં આવી બધા. ભાઈ ભીખુદાન ગઢવી હોય તો લોક સાહિત્યમાં આવે, કારણ કે પોતાનું નથી બીજાનું આપવાનું હોય છે. લગભગ કલાકાર લોક સાહિત્યમાં આવે બીજાને લઈને, એટલે લોકોને કંઈક આપવા માટે આવ્યા છીએ, અમે સંસ્કૃતિને સાચવવા માટે આવ્યા છીએ. પણ મુદ્દો એ થયો છે કે આ મોબાઈલને એટલી બધી પથારી ફેરવી છે આખા દેશની, આખા ગુજરાતની. તમે સાંભળો, હું બોલતો છું સારી વાત. એકવાર એક કલાકારે એવું કીધું કે કુંભકર્ણે કીધું, રાવણે કીધું કુંભકર્ણને કે રામ ભગવાન નથી. અચાનક કાપી નાખ્યું એટલું, રામ ભગવાન નથી આટલું જ આવ્યું.
અચ્છા.
એટલે હકાભા ગઢવી કહે છે રામ ભગવાન નથી.
હમ
એટલે ભાઈ મેં કીધું આ લોકો કાપી નાખ્યું છે વચમાંથી.
હમ
મેં તો એમ કીધું કે રાવણ કહે છે કે રામ ભગવાન નથી, રાવણ ઉડાડી દો, મારું નામ આવ્યું સીધું.
હા,
આટલી વારમાં આપણને બદનામ કરી વાતો કરે છે. જો પબ્લિક ડાયરામાં આવે ને એટલું કંટાળીને આવતું હોય છે, ટ્રાફિકથી, માથાકૂટથી, એ ડાયરામાં આવીને મગજ તો જેવો હોય, વળી પાછું હું મારા મારી વાત કરું, મારી નાખું, તોડ નાખું, ડબલ મગજ જાય છે. હું પછી શું કરીને ભાન જ થતું. એટલે
પણ હકાભા, તમને કલાકારો છે ને લાઇમલાઇટમાં રહેવાનો બહુ શોખ છે.
જી
નામચીન માણસોની વચ્ચે કલાકારો રહેવું, જે કહેવાય ને કે લુખા તત્વોની વચ્ચે કલાકારો રહેવું, આવા અમુક કલાકારોના, હું બધા કલાકારોને પણ અમુક કલાકારોના શોખ છે ભાઈ લોકો સાથે રહેવું, એમની સાથે બેસવું, પાર્ટીઓ કરવી, બેસવું, ઉઠવું, નામ જોડવું.
જી જી
તમારું કામ શું છે? તમારી બેઠક ઉઠક ક્યાં છે? આમાં સુધારો લાવવાની જરૂર નથી લાગતી તમને કલાકારો?
જી, અમારું કામ છે સત્ય બોલો સ્ટેજ માથેથી, કે કોઈ વસ્તુ ખોટી થતી હોય તો સત્ય સ્ટેજ માંથી બોલવું, સારા સારા રસ્તે વાર આ મુદ્દો છે.
અને સ્ટેજ પરથી ઉતર્યા પછી ગમે તે થાય.
તમે પહેલા તમને કીધું અમે જેટલું બોલી છીએ અમારે અંદર ઉતારી તો અમે ક્યાંય પછી, પણ અમે જે બોલી છીએ અમારે અંદર ઉતારતા નથી. અમે ખાલી લોકોને બોલી છીએ કે આવું કરો આવું કરો, અમે ખુદ એવા છીએ નહીં.
અચ્છા. હમ
મુદ્દો એ છે. પણ વાત એ રહી હતી કે સ્ટેજમાંથી બેઠા હોય ત્યારે સત્ય બોલવાની કોશિશ કરી, પણ હવે આખી આખું બધું પરિવર્તન થઈ ગયું છે. જો હું તમને ચોક્કસ વાત કહું કે કલાકારને અત્યારે માફી માંગવી પડે છે, કલાકાર સ્ટેજમાંથી મારવામાં આવે છે, એનું કારણ કોણ છે? અમે ખુદ.
હમ
શું કામ? કારણ કે હવે એવું થઈ ગયું છે કે હું કોઈ બે રાજાની વાત કરીશ સાહિત્યમાં તો એક રાજાનું મારે નીચું બોલવું પડશે, એક રાજા હારી જાય, એક રાજા જીતી જાય. જેનું હું નીચું બોલીશ એના વંશજો છે, એના સગાવાલા છે, એના જે કોઈ વંશજો હોય એને ખોટું લાગશે. તો હવે હું સાચી વાત સ્ટેજમાંથી કરી નહીં શકું. સાચી વાત કરીશ એટલે મારે માફી માંગવી પડશે. એટલે સત્ય બોલવાની વસ્તુ એ જ છે.
હમ
કારણ કે સિકંદર જ્યારે હિન્દુસ્તાનમાં આવ્યો હતો એના ગુરુને કીધું હતું કે મારે હિન્દુસ્તાનમાંથી વિજય પ્રાપ્ત કરવો છે, હું શું કરું? એના ગુરુએ કીધું કે ત્રણ વ્યક્તિને મારી નાખજે તું, એક કવિ, એક કલાકાર અને એક વાર્તા કરતી ડોશી. આ તેને મારી નાખજે, કારણ કે આ સંસ્કૃતિ સાચવીને બેઠા છે.
યસ યસ.
ડોશીમાં છે ને પોતાના દીકરાને મહાભારતની ગીતાની વાતો કરતી દાદીમાં, એને મારી નાખજે. કલાકાર છે વાતો કરે છે મહાભારતની સંસ્કૃતિ સાચવી શકશે. કવિ છે, લખે છે સારી સંસ્કૃતિની વાતો, આ તેને મારી નાખજો. એ સમય આવી રહ્યો છે સંસ્કૃતિનો નાશ કરવાનો. કોક છે જે ઘાવ કર્યો છે, કલાકારને હવે હસ્તે પણ ચડાવ્યો છે અને કલાકાર હવે હસ્તે ચડી પણ જાય છે. કલાકારને કોક બોલાવે છે કે આવું બોલો, કારણ કે પૈસા આપ્યા છે ને. એક વ્યક્તિના વખાણ કરવા માટે આવતા એવું લાગે છે સ્ટેજ માથે, એક વ્યક્તિના પૈસા માટે.
અચ્છા, ઓકે ઓકે ઓકે. અશોકદાનજી, જે પ્રમાણે વાત કરી કે અમે બોલીએ છીએ ખરા, પરંતુ અમે એનું પાલન કરતા નથી. જનતાએ પણ ક્યાંક આ સમજવાની જરૂર છે. સારા કલાકાર, કયા કલાકાર શું છે શું નહીં, માત્ર સ્ટેજ પર બોલે ને આપણે એને ફોલો કરી દઈએ જરૂર નથી, પણ એ કલાકારની પાછળનો એક પડછાયો પણ ઓળખવાની જરૂર છે.
100% જે ખરેખર સાહિત્યનો કોઈ અભ્યાસ નથી, સાહિત્ય જાણતા નથી, સાહિત્ય કોઈથી વાંચતા નથી અને પબ્લિક સામે સ્ટંટબાજી, મોબાઈલમાં એમની રીલો ફરતી હોય, જાત જાતની જાહેર સ્ટેજ ઉપરથી મારામારીની વાતો કરતા હોય, એવા કલાકારોને પબ્લિકે જાકર આપવો જોઈએ. એના ઉપરથી પબ્લિક જ જો એમને જાકરો આપે કે ભાઈ આવા માણસને સાંભળીને શું કરવાનું, તો પછી તમે મારામારીના પિક્ચરો તો ઘણા આવે છે, એ જ જોવું જોઈએ ને. લોક સાહિત્ય છે, આપણી સંસ્કૃતિ શું છે, આપણે શું કરવું જોઈએ સમાજમાં, સાહિત્યનું અને સંસ્કૃતિનું જે માણસો સિંચન કરે છે એવા માણસોને જ કલાકાર તરીકે તમારે બોલાવવા જોઈએ. એ પબ્લિકમાં પણ જાગૃતિ આવવી જોઈએ. પછી પિક્ચર જાહેર સ્ટેજ ઉપરથી પિક્ચરના ગીતો ગાવા, મારામારીની વાતો કરવી, અશ્લીલ બોલવું, આ બધું કલાકારને શોભે જ નહીં. આ સ્ટેજનું જે સાહિત્ય છે કે સ્ટેજની આ ભાષા જ નથી. તો પબ્લિકે આ માટે જાગૃત થવું પડે. અને આવા માણસો કોઈ પણ કાસ્ટના હોય, હું કોઈ કાસ્ટ પર જતો જ નથી, કેમ કે કોઈ કલાકારની કોઈ કાસ્ટ જ ન હોય, એ કલાકાર જ છે. જેમ પોલીસ છે તો પોલીસ એટલે પોલીસ, હવે કઈ જ્ઞાતિનો છે એ નથી જોવાનું, એ પોલીસ.
પણ ગઢવી સાહેબ, એક ફેશન થઈ ગઈ છે અત્યારે. મેં કહ્યું એમ કે લુખા તત્વો જોડે કે નામચીન તત્વો જોડે કે એમની જોડે ફરવું હરવું, ગાડીઓનો એક કાફલો લઈને જવો, આ એક ફેશન બની ગઈ. તમને મંચ પર બોલો છે, તમને ખબર જ નથી કે તમે કયા પ્રકારનું સાહિત્ય પીરસી રહ્યા છો કે લોકકલા કે સંસ્કાર પીરસી રહ્યા છો.
પણ દિલીપભાઈ, એમને એ જ ખબર નથી, જે આવા કામ કરે છે એમને એ જ ખબર નથી કે અમે પબ્લિકમાં પ્રસિદ્ધ થયા છીએ તો શેના કારણે થયા છીએ? મારામારીઓના કારણે, અપશબ્દો બોલવાના કારણે, કોઈને ઉતારી પાડવાના કારણે પ્રસિદ્ધ નથી થયા. પણ જે માણસો પ્રસિદ્ધિ સ્વીકારી નથી શકતા અથવા તો જે અઢળક પૈસો આવી ગયો એને પચાવી નથી શકતા, એ આવી બધી વાતો કરે છે અને આ પબ્લિકમાં આવા સ્ટંટો કરે છે જે કાંઈ, એ બહુ બહુ ખરાબ કહેવાય. લોક સાહિત્યનો ધીમે થવા જશે.
યસ જી, ભીમાણી સાહેબ, આપનું શું કહેવું છે? આખરે જે પ્રકારે મેં કહ્યું કે પંજાબમાં ફેમસ સિંગર સિદ્ધુ મુસેવાલા પણ સતત વિવાદોમાં રહ્યા છે. માત્ર ગુજરાતી કલાકારોની વાત નથી, દેશ વિદેશમાં પણ આ કલ્ચર જોવા મળે છે અને ક્યાંક એ સતત ધમકીઓ મળીને એમનું પણ હત્યા થઈ ગઈ. એટલે ખાસ જે માનસિકતા હોય છે ક્યાંક બદલાઈ જતી હોય છે સફળતા મળ્યા બાદ કે આટલી પબ્લિક વચ્ચે બેઠા બાદ, એનું આખું એક વર્તન જે હોવું જોઈએ મંચ પર અલગ હોય છે અને મંચની બહાર અલગ હોય છે, તો કઈ રીતે આને બેલેન્સ રાખવું જોઈએ, શું માનો છો?
બહુ સીધી વાત છે કે જેમ અશોકદાન સાહેબે બહુ સરસ વાત કરી કે તમે શેનાથી ઓળખાવ છો? હું એવું માનું છું કે કલાથી ઓળખાય છે. ઓરિજિનલ એની ઓળખાણ જ કલા છે. ધારો કે લોક સાહિત્ય હોય કે સાહિત્ય હોય કે કવિ હોય, ગાયક હોય, ગમે તે કલાકાર હોય, તો તમારે તમારું મૂળ કે થડ ભૂલવું ના જોઈએ. તમે એનાથી ઓળખાવ છો એ બહુ ઇમ્પોર્ટન્ટ વાત છે. બાકી બધી જ બાબતો જે છે એ ઓક્ઝિલિયરી એટલે પાછળથી મળેલી છે.
અને એના લીધે તમે નથી ઓળખાતા. તમારી પાસે ધારો કે 10 ગાડી છે, એના લીધે તમે નથી ઓળખાતા. 10 ગાડી ઘણા પાસે છે, પણ તમારી ઓરિજિનલ ઓળખાણ એ તમારી વિદ્યા, તમારી કલા અને તમારું જ્ઞાન છે, એ મહત્વનું છે. પણ જ્યારે આનાથી જ્યારે વ્યક્તિ વિચલિત થઈને બીજે જ જાય છે, દૂર થાય છે અને એવું માનવા માંડે છે કે બીજી બધી બાબતોનું મહત્વ છે, ત્યારે આ મુશ્કેલી ઊભી થાય છે. ક્યારેક એવું બને છે, આ બધા માણસો જ છે, હું તો બધાને માણસ તરીકે જોઉં છું ને એ રીતે હું કહી શકું કે કેટલાક લોકોને અંદર પોતે એગ્રેશનને મેનેજ નથી કરી શકતા, પોતાના ગુસ્સાને, આવું પણ થાય. ઘણીવાર કેટલાક સંગત પણ એવી હોય છે જેના લીધે એક સ્ટ્રેટ ફોરવર્ડ વ્યક્તિ પણ એવો થઈ શકે, ગમે તે થઈ શકે, અને ક્યારેક ક્યારેક ગમે તેવો વ્યક્તિ સ્ટ્રેટ ફોરવર્ડ પણ થઈ શકે. આ બધું જ થઈ શકે. બીજું કે જ્યારે બહુ જ વધારે પડતું જ્યારે જે કહેવાય ને કે લોકો ભગવાન બનાવી દે છે ને, ત્યારે પેલો પિક્ચરનો ડાયલોગ છે ને, કભી કભી તો લગતા હૈ મેં જ ભગવાન, એટલે એ પ્રકારની માનસિકતા લોકોમાં ઘૂસી જાય છે, જેના લીધે આ બધું વર્તન થાય છે.
હા,
પણ અલ્ટિમેટલી એના મનોવૈજ્ઞાનિક એસેસમેન્ટમાં જવું જોઈએ અને એ વ્યક્તિને હેલ્પની જરૂર છે એવું માની અને હું એવું કહી શકું, આ જ સ્પેસિફિક વ્યક્તિને નહીં, પણ જે આવું કરે તેને અને એની આસપાસના લોકોને પણ અમુક બાબતો સમજવાની જરૂર હોય છે.
એક્ઝેક્ટલી સર, ખાલી સમજવાની જરૂર નથી. હું તો માનું છું કે તમારા જેવા સિનિયર સાયકોલોજીસ્ટની મુલાકાત પણ કલાકારોએ સમયાંતરે હકાભા 6-12 મહિને આવા ડોક્ટરોને મળવું જોઈએ કે ભાઈ હું ક્યાં છું એની તપાસ પણ કરવી જોઈએ. પણ જે પ્રમાણે હકાભાઈએ કહ્યું કે અહમ આવી જાય છે કલાકારમાં, અને ખાસ તો અહમ મારી નાખે છે. કલાકાર ન થવું, એને વાયરલ થવું છે, હકાભાઈએ કહ્યું એમ. અને એન્ટ્રી મારવી અને બોલીએ, અમે જે કંઈ બોલીએ છીએ પણ અમે સ્વીકારતા નથી. પરિસ્થિતિ હકાભાઈ બહુ સ્પષ્ટ વાત કરી છે. પછી તમારે માફી માંગવી પડે અને માર ખાવી પડે અને આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. જ્યારે અશોકદાન ગઢવીએ કહ્યું એમ કે મોરે મોરાની વાતો કરો છો તો પછી તમારી પાસેથી પબ્લિક શું સંસ્કાર લેશે? અને બીજી વાત કરી, ભીખુદાન ગઢવીની વાત કરી, શાબુદ્દીન રાઠોડની વાત કરી. ડાયરો શું છે? તો અશોકદાન ગઢવીનું કહેવું છે કે ડાયરો તો એ છે કે જેમાં ડાયા માણસો હોય, બાપ દીકરી બેસીને સાંભળે, મા અને દીકરો એક સાથે બેસીને સાંભળે, આખું કુટુંબ બેસીને સાંભળે, અને કલાકારની કોઈ જાત નથી હોતી. ચારણ કોઈ કલાકાર નથી, ખમીરવંતા છે, લડવૈયા છે. અને ગઢવીની પણ એમણે ખાસ વાત કરી, ગઢવી સમાજની પણ વાત કરી. સાથે જ ડૉક્ટર પ્રશાંત ભીમાણીએ કહ્યું કે વ્યક્તિ જ્યારે ટોચ પર જાય ત્યારે એને એકલો લાગે છે કે હું જ છું, મારા જેવું બીજું કોઈ છે જ નહીં. તમારી પાસે પાવર છે ત્યારે પાવર આવે ત્યારે ડૉક્ટર ભીમાણી સાહેબનું કહેવું છે કે તમારી પાસે નમ્રતા આવવી જોઈએ, એ નથી આવતી. કેળવણી, એમણે વાત કરી કે શિક્ષણ અને કેળવણીમાં જે ફરક છે એની વાત કરી. પદ્મશ્રી શાબુદ્દીન રાઠોડની પણ એમણે વાત કરી ડૉક્ટર પ્રશાંત ભીમાણીએ, અને એમણે કહ્યું કે ગુસ્સો કંટ્રોલ કરવા વ્યક્તિને નથી આવડતું ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કલાકાર કે વ્યક્તિની ઓળખ શું છે? તો એની વિદ્યા છે, એની કલા છે, એ જ વ્યક્તિની સાચી ઓળખ છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ ડૉક્ટર પ્રશાંત ભીમાણી, અશોકદાન ગઢવી અને હકાભા ગઢવી ત્રણેય જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you.
તો દર્શક મિત્રો, કલાકારને ડાયરા જ્યારે વિવાદમાં આવે છે ત્યારે કહેવું પડે છે કે ડુંગરે...ડુંગરે વિવાદના ડાયરા, અને એને સમજવાનો ક્યાંક પ્રયાસ કર્યો. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.